હું કોણ? આઈ ખોડિયાર. મારા ભક્તો મને યાદ કરે અને હું હાજર ન થાવ તો હું આઈ ખોડિયાર નહીં. હા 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 હા.
ખીમા દાદા, હંસવારી હંસવારી ઘટાઈ જાય, ગોળા ભરાઈ ગયા, પાણા ઉટકી રાખું.
હા બેટા. હા, કાંઈ વાંધો નહીં બેટા, ઉઠી નાખ.
ફૂલ વીણ્યા હું વાડીએથી.
વાડીએ ફૂલ લેવા જવાનું છે?
હા, હંધા ફૂટી ગયા.
બટા, તારે ફૂલ લેવા અત્યારે આ નવરાત્રીના દિવસો, આ નવા દિવસો કહેવાય, અને ફૂલ લેવા તારે વાડીએ અત્યારે નથી જવું, કારણ કે અત્યારે સંધ્યાટાણું થવાનો ટાઈમ થઈ ગયો છે. એમ કર, હું તારી હારી આવું.
ના ના, હું એકલી જઈશ. તમે ગટપણ ગટપણમાં કેમ આવશો?
તો કાંઈ વાંધો નહીં બેટા, પણ ધ્યાન રાખજે, આપણે ખોડિયારમાં આપણી કુળદેવી છે અને ખોડિયારમાંનું નામ લેતી જઈએ, બરોબર?
હો
ખોડિયારમાં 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 સમજતી જઈએ અને ફૂલ લઈને તો હવે વહેલે ટકા પાછી આવજે બેટા.
હો
જા, જે દિવસે ક્યાં વૈયા હપ્તે પાછી દીનો હાથ ને ત્યાં પાછી આવજે.
એ હા,
જા હપ્તે ને ગાયે ગા જા ને એકદમ પાછી આવો.
વીણ લીધા, હવે ગલગોટો વીણ લઉં.
હા ઈ હા હા હા.
દાદા કહેતા હતા નવા દિવસના ભૂતને આવું હોય, એવું કાંઈ ન. હું તો જો આ ફૂલ લઈને આવી. હું ભૂતથી કાંઈ બીતી ન, મારે સામે આવે ને તો જ તે હું માનું.
હા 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 ઈ હા હા ઈ હા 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 હી હા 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 હી હા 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 ઈ હા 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 હી હા હા ઈ હા હા ઈ હા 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 હી હા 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 ઈ હા હા
હું કોઈથી બીતી ન, મને બીવાડતા નહીં. હું કોઈથી બીતી ન, મને કોઈ બીવાડતા નહીં. હું કોઈથી બીતી ન, મને બીવાડતા નહીં. હું તમને ભાળતી નથી. હા,
હું કોણ? આઈ ખોડિયાર.
હા ઈ.
મારા ભક્તો મને યાદ કરે અને હું હાજર ન થાવ તો હું આઈ ખોડિયાર નહીં.
હું કોણ? આય ખોડિયાર. મારા ભક્તો મને યાદ કરે અને હું ફળમાં હાજર ન થતો હું આય ખોડિયાર ને.
હા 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 હા.
હા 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 હા.
હું શાંત નથી, હું ભૂંડિયો રાક્ષસ.
એ સા- એ શાંતની, તું કાં ગઈ છે? તને હું છું, તું ઘર બાજુ ગઈ છે?
હું શાંતુડી નથી, હું ભૂંડિયો રાક્ષસ.
હા, તાર ઘર બાજુ લઈ જા તને, હાલ.
હા, સાંતળું તાર ઘરે લઈ જાવ.
મારે મારા બદલે જવું છે. હા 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 હા.
જય ખોડિયારમાં, જય ખોડિયાર, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આ સાંતળીને હાસુ પડક્યું લાગે. જય ખોડિયારમાં, જય ખોડિયાર. કિંમત પાસે લઈ જાય. જય ખોડિયારમાં, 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 જય ખોડિયારમાં. ખીમતદાય, ખીમત, તમારે સાંતળિયું કાંઈક થઈ ગયું.
શાંતુડીને મેં પણ એ ફૂલ લેવા ગઈ હતી.
હું શાંતિ નથી, હું ઢૂંઢિયો રાક્ષસ, મારા બદલે જવું છે.
હે, અરે આપા મારી શાંતુડીને શું થઈ ગયું? હે, આ શું થઈ ગયું મારી શાંતુડીને?
હું લઈને આવતી હતી એમ કે મારે બદલે જવું, મારે બદલે જવું એમ કહેતી હતી.
બટા શાંતુ, તને શું થઈ ગયું છે બટા? આમ થોડું કઈ હોય, તું ફૂલ લેવા ગઈ હતી, મેં તને કીધું તું હું તારી હારી આવું એમ.
હું શાંતુડી નથી, હું ઢૂંઢિયો રાક્ષસ છું. હા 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 હા. મારે બદલે જાવું. હા હા હા
બટા તને શું થયું છે બટા? મારી
ઓય બાપા.
હવે આને કાંઈક થઈ ગયું છે, તમને કાંઈક વળી ગયેલું છે કાંઈક.
હા, ખીમત, તમને કઈ છે ને કાંઈક વળી ગયું.
હા, હું આવ્યું?
ભૂત લાગે, ભૂત લાગે.
હે, આ તો તું લાગ્યો છે, આ હાસુ વળી ગયું છે જો.
હું તમારી કુળદેવી મઢની ખોડિયાર. હા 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 હા.
હા માડી, તમે અમારા મનની દેવી છો તો આ માડી આ શાંતુડીને આ શું થઈ ગયું છે, તમે આનો વળગાડ કાઢો માં.
એને મઠે લઈ જાઓ.
મઢે લઈ જઈ માં.
હા.
હે, તો મઢે તમે માડી આને સારું કરી દે હો ને. અરે માં અત્યારે અત્યારે જ લઈ જઈએ. હે માં ખોડિયાર માં, અત્યારે તમે સ્થાનકે જાઓ, હું તમારા મઢે લઈને આવું છું.
ધારવાળી ખોડલમાં
તાતણિયા ધરાવાળી ખોડિયારમાં
બોલાવે તમારા બાળ, ખોડિયાર આવો મરમવા.
બોલાવે તમારા બાળ, ખોડિયાર આવો ને રમવા.
માને તે પારે વાંજિયા આવે,
માને તે પારે વાંજિયા આવે,
પુત્ર દેતા જાઓ, ખોડિયાર રમવા આવો.
પુત્ર દેતા જાવ, ખોડિયાર રમવા.
દુનિયા ધરવાળ ખોડલમાં
તાતણિયા ધરાવળ ખોડિયારમાં
બોલાવે તમારા બાળ, આ ખોડિયારમાં આવો ને રમવા.
બોલાવે તમારા બાળ ખોડિયાર આવો ને રમવા.
માને તે પારે પાંગળા આવે.
મને તે વારે પાંગળા આવે.
પગ દેતા દિયો ને ઘેરે જાવ, ખોડિયાર આવો ને રમવા.
પગ દેતા જાઓ ને ખોડિયાર આવો ને રમવા.
દાતણિયા ધરવાળ ખોડલમાં.
દાતણિયા વાળાવે ખોડિયારમાં.
બોલાવે તમારા બાળ, આવો ને રમવા.
બોલાવે તમારા બાળ, આવો ને ખોડિયાર.
ઇન્ડિયા રાક્ષસ, તું મારા ભક્તોને હેરાન કરે છો. રાક્ષસ, મારે તને સબક શીખવવા પર ધરતી પર આવવું જ પડશે. જો આવ્યો તારો કાળ. હું પણ આ ખોડિયાર, મારા ભક્તો મને યાદ કરે ને હું પણ હાજર ન થતો આ ખોડિયાર. હા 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 હા.
ખોડિયાર માત કી જય.